લે.
એટલે અમારે કાન ફોન આવ્યો. હલો, ભેંસ દોવાનું? હાર વાડે કહેતા વિષ્ણુબાન. અરે હાર વાડે. લે વિષ્ણુબાવ, ક્યાં ગયા?
હારું, શું હે?
લે ભેંસ દોઈ દે મારે.
એમ?
હવે.
ભેંસ તો દોયાલો, પણ હવે ઉભો રે તો ફાળ્યું હોય તો લેતા આવું, ફાળ્યું.
હે?
ફાળ્યું લેતા આવું, ફાળ્યું.
હારું લેતા આવજો.
જડે તો. મારો બેટો ફાળ્યું ક્યાં મેલીને ગયા? હા, ક્યાં પડ્યું છે? હે, ફાળ્યું નથી જડતું.
તો હેડો તો હા ગાડામાં ઉતાવળ થાય છે.
હેડ એમને એમ જોઈએ, ફાળિયાનું શું કામ છે નહીં?
હવે મારા કાન વાર થાય એમ હેડો.
ક્યાં ગયા હે?
દવાખાને ગયા છે.
ચમ, શું થયું હે?
ફાંસી થઈ ગઈ ને તાવ આવતો હતો.
એમ?
હવે હેડો.
તાવ આવે એમ દવાખાને જવરાય ફોટા?
તો જાવું જ પડે ને.
કેવો ગાંડો કેવરાય. તાવ આવે લેમડા પતા પીન હુઈન ઉઠી જવરાય.
કઈ ગાંડા.
હેડ.
ઈ દવાખાને જાવ. હેડો લ્યો.
કરે ભી હેડ.
કરો હેડો ઊભી હું હેડો. હં. અરે યાર, ઊભી નહીં થતી નહીં. હવે ઊભી થઈ છે. બાય લેતા આવો.
લેતા લેતા બાયણી જા.
હારું હેડો લેતા. લે.
બસ લે. તો શું કરે હારું? ફાળિયા વગર નહીં દોવા દેખશું? હે? ફાળિયા વગર દોવા નહીં આલે લાગે હો.
ભેંસ દોવાલે હે ને?
હો હો, ગફુરજી ભેંસ દો પી તો રહે હે હો.
ઊભી જ રહે ને આમે, બધા કઈ ઊભી રહે ને.
હોય હો, દોઈ લાખું ઘડીકમાં. ક્યાં ગયા હે?
ઈ ગયા હા દવાખાને જવા.
એમ?
ઓવે.
હારું લે ભાઈ, દોઈ આલું હો.
હા.
બસ લઈ જા દૂધ. આ કર ચેડી છે હો.
મને કાંઈ ખબર પડતી નથી.
તને કશું તાર ખબર, દૂધ ખાઈ ખાઈને તાર એવો છો તેમ. મારો બેટો. હા. જા, હું આવું રાખું પછી.
હારું હેડો તો જવું. દોઈ નાખી.
ઉભો રે, ઉભો રે.
લે, લઈ જા.
લો.
અમે પકડજો, બહેણી બે લઈ જા. ખવડાવો.
હારે ગાર્ડન જો, ઘી ખવાનો, ગોળ ખવાનો, ટોપરો નાખવાનો ખવાનો ખોણમાં બધું.
એમ? ટોપરો તમે એની ભાળતા હોય ને ભેંસને ખવારો છો?
એટલે આ બદામ ને બધું ખવાનો.
એમ?
ઉવે, તેમાં દૂધ કાઢે.
ઓ હારું લ્યો હો.
સારું હેડો.
બદામ તમે એને ભાળતા હોય.
અમે એ ખાય ને ભેંસે ને ખવાનો.
એમ?
ઉવે.
સારું, એ ભાળતા નહીં ને બદામ ખવડાવે કે.
સાહેબ, એ તો હેરાન હેરાન કરી લ્યા છે બટિયા.
ચમ?
કેસ જ નતો આવતો, નંબર જ હટ.
એવું એમ? શું કીધું?
કીધું કે તમને પીણીઓ થઈ ગયો છે 3 દાડા, કે હળદર વાળું પાણી પીધું.
હળદર વાળું?
તાર શું પાણી લેતા?
દૂધ વાળું ના કીધું, હળદર વાળું કીધું.
પાણી લેતા, પાણી લેતા.
લેતા હેડો.
થાચી રહ્યા, થાચી. 3 વાગ્યાનો જો તાર હવે આવ્યો. ભેંસ દૂર આવી બટી. 3 વાગ્યાનો જો તાર હવે આવ્યો. નંબર જ આવતો નતો ને. ભેંસ દૂર આવી.
ભેંસ દૂર ના છે વિષ્ણુ બાગાન.
હે?
હવે
આ કોઈ કહેતા નતા ને?
કશું બોલ્યા નથી.
હે, ન કે આપણે ભેંસ વાસું દૂધ કાઢે છે 3-4 લીટર, એટલે બોલેવા છે કે આમ છે ને તેમ છે ને. આ કળશો શેના વાળો ભર્યો છે?
આ કઈ આ નહીં ધોયો હરખો.
ચમ તાર માચાજી
શેતર જે હે.
લ્યા, એને કે આવા કળશિયા ના ધોઈશ, ખગા વાળા આવશે તો આબરૂના ધજાકરા મારા થાશે.
હાર લ્યો, કીધું હું કહીશ.
શું કે તું તો કઈ કઈ તો મારા દાંત ખસી ગયા, હવે તું શું કહીશ?
મને ઉધરો થઈ ગઈ છે.
હું ગોળીઓ લાયો ઘણી, બાપ બેટો બે પીછો.
હાર હેડો. ને દૂધ ભરાવા જાજો, 7 વાગ્યા છે.
જો રોડે તો હેડેવું નહીં.
હા
એ કપૂરજી, એ કપૂરજી, એ થોડુંક દૂધ આલ દો, મહેમાન આવે છે.
પણ અહીંથી શાંતિ રાખો, શાંતિ રાખો. પસાર આ પાંચરો નીકળી જો, આ તરત આ હજુ કિલોમીટર ગામ છે, આ જ્યાં આયા
હા, નીકળજો હો. ચાલે. હા
કપૂરજી, એ 500 દૂધ આલજો, મહેમાન આવેલા છે.
લેતા બહેન હેઠ.
એ બોખલા, દૂધ તો આલ એમ કઉ છું.
શાનું દૂધ શું કમ હાલા બોખા તો બોલતા શીખો આમ થોડા.
લો કાકા.
પણ બે તને કીધું કે ગફુરજી ગફુરજી દૂધ આલો એમ.
વાત કરો કેવી. શું અત્યારે શું કરું તમારે દૂધ?
પણ મહેમાન આવેલા છે.
ચમ અત્યારે?
પણ મહેમાન આવેલા છે એટલે કઈ નહીં, અમારે અહીંયા રહી જઈને પીવું.
અલ્યા તમે તો
હા, મેલવો છે એટલે.
કેટલું હાલું બોલો?
500 ગરમ. હે કપૂરજી,
ઉભા રહો, મને 500 ગરમ નો વ્યાજ આવડે.
કપૂરજી, એવું હા, તમારે દૂધમાં તો બહુ માખણ ઘણું આવે છે
આ 500 ગરમ પણ માખણ જ આવે ને ખવડાવવા જીન ગોળ ને ટોપરા,
એમાં તાર.
સમજ્યા? અને ચારક ચારક બટાકાનું ઓલું ઘી આવે ને એ ખવડાવવા, કાજુ બદામ ખવડાવવા.
સારું લ્યો.
આ તો ડેરિયા જાતા જાતા જામી જશે. ડેરી વાળો કહે છે લાવો હું માખણ એક દિન કાઢી લઉં.
હું એ કેટલા?
ફેટ કેટલા આવે ખબર? 22, 20 ને 2.
લે, લે. એ આયા આયા. હે, ભરે દો ભરે દો.
ક્યાં જો છો?
શું છે પણ?
હે?
હા.
દૂધ તાવ આવ્યો છે, સા મેલો હે.
કેમ?
તાર શું?
હવે ખોટા મહલા મેલી મેલો ને 100 રૂપિયાનું લીટર દૂધ છે, ક્યાંથી લાવવું એમ કહું.
ના ના, દૂધ તો ના ના ના, પણ થોડુંક તો હાલો, શેર જેવું તો હાલો.
એટલે આ પણ ઓલા ભૂરિયો હાલ કળશો ભરી ગયો, મારે તો કઈ વધે એમ નહીં, તો દેરિયા ના દઉં એમ કહું.
ના ના, ડેરીએ તો જવું પડે ને.
તો 3 લીટર કાઢે હે, તમે દોઈ તમને નહીં ખબર હોય?
ડેરીએ ના જાય ખાય શું? ઓ વાત સાચી, પણ તાવ આવ્યો છે, સા મેલવો છે.
તાવ આવ્યો છા ના મેલાય, ઝેર પી જવાય તમારે, તાવ જતો રહે ઘાએ ઘા.
તો ચમ? ત્યાર તો તમે પી જાઓ તો તમે દવાખાને અમે ગયા તા.
પણ અમે દવાખાને જઈને આયા. લ્યો હવે પંચાયત કર્યા વગર હેતકની બસ લો, નથી ભોંડું વધે એમ પછી ધીરે પોકાડું કે નહીં મારા.
તે એક દાડો નહીં જાય મરી નહીં જો તમે.
પણ મારી ભેંસના 22 ફેટ આવે છે અને મારો દૂધ સારું છે ને અહીંયા લાઈનમાં ઊભો છે, સાંટો સાંટો લે છે બોલો.
હા, પણ એક દાડો નહીં જાય મરી જો છો.
પણ ઉલ્યા મરી જાય ને દેરી વાળા, અહીંયા 20 જણા ઊભા છે, મારા દૂધ સારું છે ને ગફુરજીનું દૂધ ચાર આવે ને અમે ખાયા.
હા જો, હા.
ખાલી એક સાંટો પીવે ને તો અહીંયા આશીર્વાદ અમીના એગરું આવે. શું તમે વાત? હલો, એટલે આયો આયો, આજ મોડું થઈ ગયું છે તમે.
એ કપૂરજી, એટલે ઉભા રહો, કઈ દૂધ હાલતા જો કે?
હા ચમ?
અલ્યા મારે મનાડીને પાવું છે.
એટલે હેતકનું દૂધ શું કરું? મનાડા તો બિસ્કિટ ખાઈ ખાઈને પડ્યા રે.
અલ્યા હું આ દુકાને જો નહીં ને થેલિયું લાવો છો, આજનો દાડો હાલતા જો હવે.
એટલે આ ના થેલીનું પાઈ દીધું હોય, મારે 22 ફેટનું દૂધ વસ્તી વાટ જોઈ રહી છે.
એટલે પણ બાવી ફેટ ને પણ કોઈ થેલી એટલે દુકાને જાય કોણ અત્યારે?
હું લેતા આવું, લાવો વળતા પૈસા.
તો શું જોતું તમારે શું કામ માગો પૈસા હોત તો મારે?
એટલે આ મનાડાને પાવાનું દૂધ નથી, આ ગાય દોઈને કૂતરા ના પાવાની વાત કરો કેવી.
એ તમે ના પાવો પણ અમે પાવા છે ને ગાય દૂધ કૂતરું લાવો.
એટલે પણ બહુ થોડુંક દૂધ છે, 3 જણા તો પછી આડા આયા છે. હવે
એ તમારે આલુ કે નહીં આલુ એમ કહો.
શનેશ્વર આસો તમે શીખર ચા રસ્તો બદલાવો પડશે મારે અહીં હવે. બસ લો હવે
એ મહાણી એમ થઈને હેડજો, અહીંયા કોઈ નહીં આડું થાય તમારે,
મહાણિયામાં તો તમને હારે લઈને જવાના છે, એકલા નથી, એકલા નહીં જાવ, એકલા નહીં જાવ, તમને હારે લઈ જવા.
અહીંયા કોઈ નહીં આડું થાય હોય, અહીંયા તમારે કોઈ આડું નહીં આવે.
અને શેટારો હવે થોડુંક દૂધ વધ્યું છે, ઢોળાવશો તમે.
અંદર એક
નેકળાનો ચારનો વાટ જોઈને બેઠો છું. હવે ટાઈમ છે સારા. એ એ કપૂરજી, એ અલ્યા, દૂધ થોડુંક જોતું હાલો ને.
એટલે નથી દૂધ હવે દેરીએ ભરાવા જવા દો, 2 લીટર વધ્યું છે.
પણ કાલે મારા મહેમાન આવે છે,
એટલે કાલ મહેમાન આવે લઈ આવો રાધન પરથી ઉછીનું.
આટલું હાલો, ઘણું નહીં જોતું આ.
નથી આટલું વધ્યું છે ને મારે દેરીએ વસ્તી વાટ જોઈ રહી છે, ગફુરજીના દૂધ સારું થઈને.
પણ કાલે મારા મહેમાન આવે છે, શું આ સાસ ખવડાવવાની છે, બીજું કઈ નહીં એમ.
તે મહેમાન આવે તો મરસાન રોટલો વઘારીને આલી દેવાનો,
પણ સાસ તો જોવે ને.
સાસ મળે હે લોજે.
નહીં પૈસા તો તમારે શું કેમ કહો તમે? આ ઘરની સાસ તો સારી એમ.
લ્યો થોડુંક છે તમને આલીને જતા રહો, પાછા વળતા વળી જાય. બરાબર જ નથી બરાબર. તું તો હારું 15 જણા તારી આડા ફર્યા છે, 15 જણા દૂધમાં રાશું નથી થતું.
પણ આ લેતા જ જો હવે, બહેણી લઈ દો કરી દો.
શું લેતા હતા શનેશ્વરો છો તમે? મારે એક તો હું આખો દાડો ભેંસનો આખો કરી કરીને તૂટી જાઉં રહ્યો છું, ભૂરિયો આવ્યો ને વિષ્ણુ આવ્યો ને પછી હગરામો આવ્યો ને હવે તું આવ્યો. એ બરો લ્યો મેળવી નાખો.
ભેંસું જ રખાય નહીં, તમારો તો તરાહ છે તરાહ, મારો હાહરો.
પણ ના આલ્યું તો ના પાડું તું.
શું ના?
એ ગફુરજી, તમારા દૂધ પર કે મારે સાફ નહીં, બે થેલીયું લઈ આવીશ તો હમણાં વહેલી
તો સાપ ના
લા શું છે?
સાસ થઈ જશે.
મારી હોય તો લઈ આવ કે પણ તાર.
એય એય, શું હે?
પણ હવે જવું જ રહો છો અમે.
હે
અલ્યા તમે વસે દૂધ લેવા આયા, મેં તમને આલ્યું, ભૂરિયો આયો, ભૂરિયા આલ્યું, હગરમાન આલ્યું, અને આ આવ્યું મારા બહેની ખાલી થઈ ગઈ.
હા, શું હે લે તમારે?
જોવો યાર,
હે
અલ્યા દૂધ લેવા આવ્યા તો ચાં જો લોટો હતો શિખર.
પણ શું છે એમ કહો?
દૂધ હાટું લડે રાખે, ઢોળી રહ્યા
દૂધ હારું ઘોડું શું મરી જાવ ત્યાં પાછી આલ્યા હાટા બા.
એમ નહીં, 3 લીટર દૂધ હતું એમાં 15 જણા આલ્યા, તમારા 4 જણા આડે આયા છે. કરવું શું મારે એમ કહું?
તો બાઇક લઈને જવું પડે ને આમ ફરીને.
પણ બાઈક પછી હેડે એવું નથી, તાર તો હું આ પાંચરો પડ્યો છું, તમારા પગે ચોથી હું હોયું.
વિષ્ણુ મને કાંઈ લાંબુ નહીં હાલ્યું, પાસે રાલ્યું છે,
હા, આ તો તારો હવે નહીં માગે, હેડો. હે હા હા, તો પછી
શું પાછળ આલ્યું? શેરનું આલ્યું છે ચમ?
અડધું ભરી આલ્યું તું એ ઢોળી રહ્યા છો.
સારું લઈ લો બાઈ, હેડો. હવે
શું બહેની લે, તમે એ શને સાથો ને તમારે તો વેસાતું લાઈ લાઈન પીતા હોય તો
હવે નહીં માગો.
ની માગોથી.
હોવે જો હવે કુદાળ જાવું નહીં લેવા.
હોય હે, હવે ના માગશું, કોઈ દાડો ના મગાય.
પણ એમની હાલવાની ના નથી, પણ બધાય ના હાલવાનું હોય પછી મારે દીર્ઘ પોકાડું નહીં.
હા રોડો, હવે નહીં માગ, હેડો.
હવે વિષ્ણુ આપણે વેસાતું લાવી દેવાનું કાયમ.
હો હવે વેસાતું લાવશે, હેડો. હો હવે નહીં લાવ.
પૈસા લાવો હાડો તો.
શું હવે આ હું તો બે તો ભેંસ દોયાલી છે, મને તો આલવું પડે. ક્યાં જાશો કાકા કહીને?
તે ભેંસ દુયાલી છે, નવાઈ કરી છે, ભેંસ દુયાલી છે તી.
હા એટલે એમ.
સારું, તમે કઈ નહીં લેવા એ તું ટોળીઓના પૈસા લાય.
હા તો
અમે ક્યાં કાધું હાલ અમે ઢોળી રહ્યા છો.
હવે રહેવા દો, આ તો હવે ના નહીં ના હાલતા. હો
હવે તેરે નામ કા કદ્દા પાલું એક થાપ દેલી છે તો દાંત ભોંય રવડતા છે, આખી જિંદગી ખીચડી ખાતો થઈ ગઈ.
હેડો લે વીરજીભાઈ, હેડો આપણે, હેડો આપણે, હેડો આપણે લડવા દે એકલા ભલે લડતા જમીન બી.
લડો લડો
શું જમીન લડા? જમીન તો મારી ભૂમિકા છે. આનો તો હું સાંડલો કરું છું, તું ટોળિયાનો સાંડલો કરવો પડશે મારે હવે. જય માતાજી. કર્યું અહીંયા ના જેવું. હવે ડૂસી કન જઈશ, આ બહેણી એમ કે છે કેમ ગારાવાળી, પણ હું કહીશ કે સાંખલો લપટી પડ્યો તો પડ્યો દૂધ ને બધું ભેળું. હેડ જઉં પાછો, હવે શું કરું દે
એ ગફુરજી, આ કટાડી જેવું મોઢું લઈને ક્યાં હેડ્યા તમે?
મારા બાને હિસ્સે બળેલો છું, શું કચાડા કચાડા કરો હર્યા?
તેમાં હાથની નીચે પડેલા છો તમે?
આ તમે શેને
અલ્યા પણ
પછી આવો છો દૂધ લેવા તમારા બાનું દૂધ દેરિયા પહોંચ્યું નથી.
તે મેં તો ફરી
કેટલા છો તમે? દૂધ તારા બાનું પી ગયો લીટર લીટર.
મેં પાડી ચડો તાલિયા ભેગો પાછો હોય.
આડો આડો ખમણ પાસે હું ન ખાઈશ.
હેડું બંધ થઈ રહ્યા પાછા હોય.
એટલે આજે હેડવાના નથી, કાલે હેડવાના નથી.
આમ કેમ થઈ રહ્યા છો તમે ભાઈ?
આ બેહો વાત કરું માંડીને
અને તમે ધોલ છે ના હાથને મને છોડી ગયા હોય.
બધુંય થાશે.
ધોલ છોડી ખાટલે બેઠા વળી
જુઓ 3 લીટર હતું દૂધ, બરાબર?
તે. હા
દૂધ ભરાવા હેડ્યો ભૂરિયો સૌથી શું આવ્યો મને કે તું ચાલતા હતા લીટર જેવું.
એ તો આલુ પડે પાડોમાં પડ્યા હોય તો.
લીટર તો ના આલ્યું પણ 500 આલ્યું.
હા, તે 2.5 લીટર વધ્યું.
બરાબર.
હા.
વાસે ઉલો વિષ્ણુનો બોખલો થયો.
તે હા.
મગર મોટો. મને કે લીટર તું ચાલતા દાદુ.
હા.
મને કે તાવ આવ્યો. એટલે તાવ આવ્યો ને સાપી હોય એમાં લીટર તું શું કરવું છે?
એ ખોટી વાત હો.
લીટર અહીંયા ના આલ્યું, કેટલું થયું?
એટલે 1.5 લીટર, 1.5 લીટર વધ્યું.
1.5 લીટર વધ્યું ને?
હા.
લીટરથી થોડુંક ઓછું તમને આલ્યું.
એ ના ના, તો લીટર હોય તો મારે મનાડી આવે, પોપટા જેવી થઈ જાય લીટર દૂધે તો હોય.
તો ભલે ખૂટી જ જાતી. તો પણ 500 જેવું થતું ને, 500 જેવું.
500 નહીં, 250 ગ્રામ જેવું હોય છે. હું 250 ગ્રામ થેલી લાવું એટલે મનાડી ધરી જાય, આ ધરી જાય.
ભલે તરીકે 500 તમને આલ્યું અને 500 વસે ઉલ્યો વીરજીએ લીધું, એટલે મારી બહેણી થઈ ગઈ ખાલી.
ઓલો આ માર પાડું નો રે.
આ જો બહેણી છોડી હતી વીરજીને હકાહની.
ના છોડાય ને તમારે યાર.
એટલે પણ શું કરું, આખો દાડો ભેંસની યા કશું કરી કે હાથ પડે માંડ તું ત્યાં ભેળા થયા છે ને ભરાવા આવ્યા છે, વસે તમારા જેવા ફાંસિયા આડા ઊભા હોય, ક્યાં જાઉં?
કેટલા લઈને આયા ઘરે? વધ્યા કેટલા તમારે?
કશું નહીં. હમણાં ડૂસી જાય તો પેલ કહે છે કે આ બહેણી ક્યાં કરાવાળી કરાય? આ હું કહીશ કે કેડે અમે પાણી ભરવાનું હતું ને છે હતી ચીકણી માટી, ગફુરજી લપટી ગયા હેન પડ્યા હોતા થઈ.
પડ્યા ભલે હોતા પડ્યા, તમારે ડોશીની માર ના ખાવે ને તો હેડો માર ભેગા હાડે જતા રાડો.
કને આપણે ક્યાં હડે બડે આવતા નહીં એમ.
એક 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 મારીને આવતા રાડો, નામ લઈને હું બેઠો બોલો તમે.
એટલે આ ડોશીથી હું આજે બિયાવાનો નહીં, કાલે બિયાવાનો નહીં, પમદારની તો કઈ ખબર નહીં, બીકે લાગે પમદાર.
પમદાર તો માર છે, તમારો છોકરો હમણાં જ વાતું કરતો હતો ગામમાં.
શું કે?
માર કાકાને તો કે હે માર્યા છે હમણાં, વાત જ ના.
હવે આ સાના મના રો, તમારી કુલ પિતળિયા છૂટા નહીં આવતા ને બે તો
હે એક મારો એટલે બધા ડેક થઈ. હવે ગફુરજી, આ તો અમે આજ પિતળ લાતા ને તમે હેડું વાંગું પડી જાય હવે પાછા.
એ બારે બારે ના બોલે, પણ ઘરે તો ડોશી મારી નાખે ઉડા ઘા.
હું પા ભૂલી જાજો.
ઘરે તો તમે બકરી થઈને ફરવા રહ્યા.
વાઘ તો વાઘ જ રે કપૂરજી, બકરી ના થાય કોઈ દાડો, ભૂલી જાજો પાછા.
હવે આ સાના મના રો ને મારા પંજામાં આવે ને તીધા નીકળી નહીં એકો પાછા.
હું આ બે પડ્યા છે ને બે બીજા પડી જાય.
શું બોલ્યા? શું બોલ્યા?
આ ટણી અહીં ના કરાય કપૂરજી, સમજો તમે, આ મારું ઘર છે ન કે હાથ પગ ભાગલ પડ્યા છે માર.
તો ઘર ભાળીને તો કૂતરા પાસે લડવું હોય તો આડ આવી જા વાહમાં.
હું પાહા ભૂલી જાજો.
વાતું કરે કેવી
હેડે આયા લફું લફું થાતા હોય.
ઘણું ટણી નહીં કરવાની મારા સામે, તને કહી દઉં છું.
તું નથી મોટી ટોપ હું કા પાહા.
એટલે આ તોય બોલ્યો હામું. એટલે આ શું બોલે છે? ગફુર તો ક્યાં બોલવાનું?
એ ચોથી આયા.